નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના હવામાન વિભાગે ફરી એક વખત આગાહી કરી છે. જ્યાં દર્શક મિત્રો, આપ જુઓ કે હવામાન વિભાગની જે આગાહી છે તેને લઈને શહેરના વાતાવરણમાં ફરી એક વખત પલટો આવ્યો છે. જે પ્રકારે વાતાવરણ શહેરથી વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ હતું. હવામાન વિભાગની આગાહી ગતરોજની સરખામણીએ કેટલાક જિલ્લામાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું છે અને મધ્ય Gujarat ની વાત કરીએ તો લઘુત્તમ તાપમાનમાં ચારથી પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. આપ જુઓ કે જે પ્રકારે વહેલી સવારથી આ ધુમ્મસભર્યું વાતાવરણ છે, ક્યાંક ઠંડી પણ અનુભવાય છે, ક્યાંક બપોર બાદ જે ગરમીનું વાતાવરણ પણ ઊભું થઈ રહ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે ખાસ કરીને અમદાવાદ શહેરની જો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ડિગ્રી સેલ્સિયસનો તાપમાનનો વધારો થયો છે. ઉપરાંત મધ્ય પ્રદેશની નજીકના જિલ્લાઓમાં પણ અને દક્ષિણ Gujarat ના લઘુત્તમ તાપમાન પણ સેલ્સિયસમાં એકથી બે સેલ્સિયસનો વધારો થયો છે. એટલે એ પ્રકારે આ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કેટલાક જિલ્લાઓમાં પણ એકાદ બે ડિગ્રી સેલ્સિયસનો પણ વધારો જોવા મળી શકે છે, કારણ કે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે અને અંબાલાલ પટેલે પણ આગાહી છે, કારણ કે આગામી દિવસોમાં ઠંડી પણ વધી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે, સાથે હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ આગાહી કરી છે. સૌથી ઓછું લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો નલિયામાં નોંધાયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં ઓછું તાપમાન નલિયાની અંદર આઠ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. સતત આ પ્રકારે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ આ જે વાતાવરણમાં પલટો જોવા મળે છે, ક્યાંક લોકોમાં જે પ્રકારે બપોર બાદ બફારો મારતો હોવાનું પણ સામે આવ્યું છે. આપ જુઓ કે બે જે શિયાળાની શરૂઆત છે, થોડા દિવસો પહેલાં જે ખૂબ જ ઠંડી પડતી હતી ત્યારે હવે આ ગરમીભર્યું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ક્યાંક લોકોએ ગરમ કપડાને પણ વિદાય આપી હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનું વાતાવરણ શહેરમાં જોવા મળી રહ્યું છે. ત્યારે Vadodara ની જો વાત કરીએ તો Vadodara માં સોળ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ આ નોંધાયું છે અત્યાર સુધીમાં. એટલે આ હવામાન વિભાગે જે આગાહી કરી છે ને આગાહીના ભાગરૂપે શહેરમાં જે વાતાવરણ છે એ પલટાયું છે અને ક્યાંક વરસાદી માહોલ જેવું પણ આ શહેરનું વાતાવરણમાં પલટાયો આવ્યો છે. ત્યારે વરસાદ પડી શકે છે તેવું પણ હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે સતત આ હવામાન વિભાગ આગાહી કરી રહ્યું છે ને થોડા દિવસમાં વધુ ઠંડી પડી શકે તો નવાઈ નહીં, કારણ કે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે ને આગાહીના ભાગરૂપે શહેરનું વાતાવરણ છે એમાં પલટો જોવા મળી રહ્યો છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.